સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજેરોજ સામે આવે છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોએ મોડી રાત્રે આતંક મચાવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાત્રિના સમયે અસામાજિક તત્વોએ વાહનોમાં આગ લગાડી દીધી હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો કાયદોની વ્યવસ્થાની સ્થિતિ પર સીધી તરાપ મારી રહ્યા છે, ત્યારે લિંબાયત જેવા પરપ્રાંતિયોથી ખદબદતા વિસ્તારમાં તો જાણે અસામરિક તત્વો ફાટીને ધુમાડે ગયા હોય તેમ લાગી રહ્યું છે. તે લિંબાયતના ક્રાંતિનગર ઝૂંપડપટ્ટીમાં અસામરિક તત્વોએ રિશ્તોનો મોડી રાત્રિના અઢી વાગ્યાના સમયે બે વાહનોમાં આગ લગાડી હતી. બાઇક અને મોપેડમાં આગ લગાડી અસામરિક તત્વો ભાગી છૂટ્યા હતા. હાલ તો બનાવ લઈને લિંબાયત પોલીસ મથકે ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે.
मेरा नाम शेख अजीम है। हमारा रहने का क्रांति नगर लिंबायत में। रात को दो ढाई बजे ये घटना हुई कि हमारी गाड़ी कोई अनजान आदमी चला के चला गया। अब हम लोग रात को गए थे, देखे, उसको बुझाए, बाकी कौन था क्या था पता नहीं चला। लिंबायत पुलिस स्टेशन गए, वो बोले आपको कुछ पता चलेगा तो हमको बताना तो हम आएंगे। वो भी आए थे एक बार, उसके बाद में नहीं आए। कैमरा वैमरा चेक किए, कुछ नहीं हुआ। दो गाड़ी जली है, एक सीबी शाइन और एक जुपिटर। सीबी शाइन पूरी लॉस हो गई है, जुपिटर का थोड़ा नुकसान हो गया।